National Air Force Exercise Tarang Shakti ચોવીસ શરૂ છે અને ભારતીય વાયુસેનાએ પ્રથમ વખત આયોજન કર્યું હતું અને આ કવાયત બે તબક્કામાં કરવામાં આવી હતી.
પહેલો તબક્કો છ ઓગસ્ટથી સુલુરમાં શરૂ થયો હતો, જે ચૌદ ઓગસ્ટ સુધી ચાલશે અને બીજો તબક્કો જોધપુરમાં ઓગણત્રીસ ઓગસ્ટથી ચૌદ સપ્ટેમ્બર સુધી યોજાશે. અને પ્રથમ તબક્કામાં ભારતીય વાયુસેના, જર્મનીની વાયુસેના, ફ્રાન્સ અને સ્પેન એકબીજાની ઉડ્ડયન કૌશલ્ય અને વ્યૂહરચના શેર કરી રહ્યા છે. આ કવાયતમાં દસ દેશોની વાયુસેના તેમના ફાઇટર અને ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ સાથે ભાગ લેશે, જેમાં ઓસ્ટ્રેલિયાનું એફ એટીન, બાંગ્લાદેશનું સી એકસો ત્રીસ, ફ્રાન્સના Rafale, Germany, Spain, U K Typhoon fighter, ગ્રીસનું F સોળ, અમેરિકા એ ટેન સામેલ છે. એફ સિક્સટીન એફઆરએ સાથે સંકળાયેલા છે, જેમાં ભારતીય વાયુસેનાના Rafale, Sukhoi, Mirage, Jaguar, Tejas, MiG ઓગણત્રીસ પ્રચંડ અને રુદ્ર એટેક હેલિકોપ્ટર, એએલએચ ધ્રુવ, સી એકસો ત્રીસ, આઈએલ ઇઠ્ઠોતેર, એડબલ્યુ એસીએસ એસેટ્સનો સમાવેશ કરવામાં આવશે. અને આ કવાયતમાં ભાગ લેવા માટે એકાવન દેશોને આમંત્રણ મોકલવામાં આવ્યા હતા.